હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડાઈકિન સ્કિલ ઇન્ડિયા પહેલને પ્રોત્સાહન આપે છે, જેમાં ઇબ્રાહિમ બાવાની આઈટીઆઈ બરોડા ખાતે એચવીએસી લેબ પ્રદાન કરી. બરોડામાં ખાસ આજરોજ ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં સ્કિલ ઇન્ડિયા પહેલના ભાગરૂપે ડાઈકિન Air Conditioning India Private Limited, Daikin Industries Limited, જાપાનની 100% સબસિડિયરી કંપની, એર કન્ડિશનિંગમાં વૈશ્વિક અગ્રણી ઇબ્રાહિમ બાવાની આઈટીઆઈને ઉદારતાથી એર કન્ડિશનિંગ એચવીએસી લેબ પ્રદાન કરી છે. આ વ્યૂહાત્મક ભાગીદારી દેશના યુવાનો અને ઉદ્યોગને અનુરૂપ કૌશલ્યો સાથે સશક્ત બનાવવામાં તેમના પરસ્પર સમર્પણને દર્શાવે છે. આ ઉદ્દેશ્ય તરફના નક્કર પગલાં ડાયકિન અને ઇબ્રાહિમ બાવાની આઈટીઆઈએ બરોડામાં Centre of Excellence Air Conditioning HVAC સંયુક્તપણે ઉદ્ઘાટન કર્યું છે. આ ભારતના ભવિષ્ય માટે કુશળ કાર્યબળને ઉછેરવામાં મહત્વપૂર્ણ સિદ્ધિ દર્શાવે છે.
This partnership is basically aimed at upgrading and using the any skills which on the maybe academic side this institute is providing, and on technical side and soft selling side Daikin India will provide. तो इसमें हमारे स्पेशलाइज्ड ट्रेनर्स होते हैं, हमारे मॉड्यूल्स होते हैं। एकेडमिक ट्रेनिंग तो इनको दी जाती है इंस्टीट्यूट की तरफ से, पर जो प्रैक्टिकल ट्रेनिंग होती है, जो कि रिक्वायरमेंट होती है इंडस्ट्री की, उसको ये एनहेंस करने के लिए पर्पज़ से खोला गया है। हमारे ऐसे 29 इंस्टीट्यूट ऑलरेडी हैं कंट्री के अंदर। इन एडिशन हमारे पास अपना भी इंस्टीट्यूट है डाइकिन का, Daikin Japanese Institute of Manufacturing Excellence. तो जो मैन्युफैक्चरिंग की प्रोसेसेस हैं वो वहाँ पढ़ाई जाती हैं। यहाँ जो है हमारे जो डीलर्स के लिए या जो हमारी फैक्ट्रीज़ के लिए लोगों को जो ट्रेनिंग जिस तरह की रिक्वायरमेंट होती है वो दी जाती है। तो हमें बड़ी खुशी हो रही है कि हमें ऐसा मौका मिला इस आईटीआई के साथ आज जुड़ने का, जिसमें हम अपने ट्रेनर्स को यूज़ कर सकेंगे and at the same time हम अपनी जो एक्सटेंडेड आर्म्स हैं, जो चैनल पार्टनर्स हैं, उनको काफ़ी लोग दे सकेंगे। और ये भारत के भी उत्थान के लिए बहुत ज़रूरी है कि स्किल अगर हम प्रोवाइड करते हैं तो एक ये जाना जाता है कि कंपनियां जो अच्छी अच्छी कंपनियां हैं वो इससे इनिशिएटिव से जुड़ती हैं, तो वो एक थॉट लीडर एस्टेब्लिशमेंट होती है। हमारा ग्लोबली ये फ़िलासफ़ी है that you don't only give product, people, system, service and brand, but also you are expected to provide skill enhancement at all level. तो ये उसका हमारा मेन मकसद था।
સૌથી પહેલાં તો એ વાત છે કે જ્યારે દુનિયા ચાલીને ભારત આવે છે, આજે ભારતનું એ સ્થાન છે. એક વખત હતો કે લોકો આ બધું શીખવા બહાર જતા હતા, હવે બહારથી લોકો અહીંયા શીખવા આવે છે. એ બતાવે છે કે ભારત આજે વિશ્વગુરુ બન્યું છે. ડાઇકિન એક ગ્લોબલ કંપની છે. એ લોકો ઇનિશિયેટિવ લીધો કે એ લોકોની જે લેટેસ્ટ ટેકનોલોજી હોય, એ લોકોને બી મદદ મળે અને અમારા સ્ટુડન્ટને પણ મદદ થાય, એટલા માટે એક એમઓયુ સાઇન થયું છે. અમારા વિદ્યાર્થીઓ, એમના જે સર્વિસ સેન્ટરના જે એમ્પ્લોઈઝ હોય છે એ લોકો ને એમના તરફથી જેને પણ કહેવામાં આવશે, 24 કલાક આ સેન્ટર કામ કરશે. શનિવાર રવિવારે, દાખલા તરીકે એમના સર્વિસ સેન્ટરો શનિ રવિવારે ઓફ કરીને અહીંયા ટ્રેનિંગ માટે આવતા હોય છે. એ લોકો કહેશે કે સાંજના 7 વાગ્યા પછી આપો, તો એ અમારા દરવાજા ખુલ્લા છે. વિશ્વની એક મોટી કંપની સાથે આજે જોડાણ કરતાં અમને આનંદ થાય છે અને વિશ્વાસ કરીએ છીએ કે આવતા દિવસોમાં અમે એક વધારે સારી ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને ટ્રેન કરી શકશું.
જે રીતે 112 13 બાળકો આપ ભણાવી શકો છો એવું કીધું અને આ એક બહુ મોટી તક મળી છે Vadodara ને, તો વધુને વધુ બાળકો આમાંથી ઉત્તીર્ણ થઈ શકે એની માટે સરકાર પાસે બેઠકો વધારવા માટે કોઈ યોજના?
બિલકુલ, અમે સરકારને કહીશું કે અમને બેઠકો વધારી આપે અને અમારું એમની સાથે પણ એવી રીતનું જ છે કે એક જોઈન્ટ સર્ટિફિકેશન પણ થાય કે જ્યારે સર્ટિફિકેટ લઈને છોકરો ઇન્ડસ્ટ્રીની દુનિયામાં પગ મૂકે તો એને ઇમિડિયેટ રિકગ્નિશન મળે ને નોકરી મળી જાય, નોકરીની તકો ઊભી થાય. એના સિવાય એન્ટરપ્રનરશીપના ઘણા કોર્સિસ છે કે કર્યા પછી જોબ સીકર ના હોય, જોબ ક્રિએટર હોય, એવી બધી અમે લોકો કોશિશો કરશું સાથે મળીને અને રોજગારી તરફ લોકોને વાળશું.